તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, પહેલાં તો બધા મારા વાલા ખેડૂત મિત્રોને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આજે આપણે કંઈક ખાસ ચર્ચા કરીશું કે જીરુના આગળના સમયમાં ભાવ કેવા રહેશે અને હવે ભાવ વરસાદ પણ થઈ ગયા છે, વાવણી પણ વાવણી પણ ઘણી ઘણા બધા વિસ્તારની અંદર વાવણી પણ થઈ ગઈ છે. અમુક જ કોક જ વિસ્તાર એવો બાકી હશે કે જ્યાં વાવણી નથી થઈ. તો તેના વચ્ચે આપણે આજે ચર્ચા એ કરવાના છે કે જીરુનું જોર હવે કેટલું, આગળના સમયમાં જીરુનું કેવી કન્ડિશન રહેશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો ચેનલની અંદર તમે નવા હો તો આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો મિત્રો લાઇક કરીને ખાસ શેર કરી નાખજો. હવે ખેડૂત ભાઈઓ, લગભગ વિસ્તારની અંદર સારા વરસાદ છે અને વાવણી પણ થઈ ગઈ છે અને વાવણી પણ સારી એવી થઈ ગઈ છે અને ઉગાવા પણ સારા છે. મગફળીના ઉગાવા, કપાસના ઉગાવા, બધા ઉગાવા પણ સારા છે. પણ આની વચ્ચે હજી ઘણાય વિસ્તાર એવા છે કે ત્યાં કદાચ હજી વાવણી ન થઈ હોય. તો જે ખેડૂત ખેડૂતોને જે વિસ્તારની અંદર હજી સુધી વાવણી નથી થઈને તે ખેડૂતો ખાસ કોમેન્ટ કરે, ખેડૂતનું નામ લખે, ગામનું નામ નામ લખે અને તાલુકો લખે. મિત્રો, અમને જેથી કરીને અમને ખબર પડે કે આ વિસ્તારની અંદર હજી સુધી વાવણી થઈ નથી. હવે તમે કોમેન્ટ કરશો ને એટલે અમે સ્પેશિયલ તેના માટે એક વીડિયો બનાવશું અને તેની અંદર તમારું નામ, ખેડૂતનું નામ અને જે જે તે વિસ્તાર હોય તે વિસ્તારનું પણ નામ અમે વિડીયોની અંદર દર્શાવશું, જેથી કરીને દરેક ખેડૂતોને ખબર પડે કે આ વિસ્તારની અંદર હજુ પણ વરસાદ નથી. એટલે જે વિસ્તારની અંદર હજુ પણ વરસાદ ન હોય તેવા ખેડૂતો ખાસ કોમેન્ટ કરે અને નીચે તેનું નામ, ગામનું નામ અને પોતાનું નામ નામ ખાસ લખજો. અમે મિત્રો સ્પેશિયલ તેના નામ સહિત, ખેડૂતનું નામ સહિત વીડિયો ખાસ બનાવશું. તો ખેડૂત ભાઈઓ, હવે આપણે ખાસ મેન મુદ્દાની ચર્ચા કરીએ કે જીરુનું જોર હવે આગળના સમયમાં કેટલું અને ભાવ શું રહેશે. ઘણા ખેડૂતોના હજી પણ સપના છે, જે ખેડૂતોને જે જીરું જીરા પડ્યા છે તેને હજી પણ સપના એવા છે કે છ હજાર, સાત હજાર, આઠ હજાર સુધી જીરાનો ભાવ કદાચ અમને મળશે, ક્યાંક ને ક્યાંક ભાવ ચડશે, તેની રાહ જોઈ અને ખેડૂતો બેઠા છે. પણ ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવી દઉં, હાલની અંદર વરસાદની કન્ડિશન જોઈ અને દેશ વિદેશની અંદર આમ જોતાં અમને એવું લાગી રહ્યું છે કે હાલની અંદર જે આ જે જીરાના ભાવ છે તે તેને તે ભાવ રહીએ અને હાલની અંદર કોઈ પણ અપડેટ આવે એવું અમને દેખાઈ રહ્યું નથી. જીરાની અંદર કોઈ હલચલ થાય એવું હાલની અંદર દેખાઈ રહ્યું નથી અને વિદેશની અંદર પણ ક્યાંય મિત્રો એવા મેસેજ નથી મળી રહ્યા કે જીરાની મિત્રો તે ખરીદશે, બરોબર. એટલે વિદેશની અંદર પણ ક્યાંય એવા મેસેજ નથી મળી રહ્યા કે ભારતનું જીરું કોઈ પણ દેશ ખરીદે, એવા હજી કોઈ મિત્રો ન્યૂઝ મળ્યા નથી. પણ હા ખેડૂત મિત્રો, જીરાની અંદર કોઈ પણ જાતની અપડેટ થશે એટલે તરત જ અમે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખાસ જણાવશું કે ભાવ વધ્યા વધ્યા કે ઘટ્યા? કે ઘટવાનો તો ચાન્સ બહુ નથી રહ્યા, કેમ કે જે છેલ્લી રેન્જમાં જીરું જીરા અત્યારે પડ્યા છે. હવે જે ખેડૂતોએ જીરા વેચવાના હોય તે ખેડૂતો જો તમારે હમણાં થોડા સમયની અંદર જો વેચવા હોય તો તમે વેચી નાખો, બહુ વાટ જોશો નહીં, કેમ કે હાલની અંદર કોઈ પણ એવા ડેટા અમને નથી મળી રહ્યા કે જીરાનો ભાવ હાઈ લેવલે જાય. જો મિત્રો જીરાનો ભાવ થોડો ઘણો પણ ચમકશે ને તો સીધા આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને વિડીયોના માધ્યમથી તમને ખાસ માહિતી આપવા મિત્રો પ્રયત્ન કરીશ. પણ હાલની અંદર જે ખેડૂતોએ જીરા વેચવા હોય તે ચાર હજાર આસપાસના જે ભાવ છે તેમાં જ વેચવા પડે એમ છે, કેમ કે હાલની અંદર કોઈ પણ એવા અમને મેસેજ નથી મળી રહ્યા કે જીરાનો ભાવ આગળના સમયમાં કંઈ હાઈ લેવલે જશે, એવા કોઈ મેસેજ હાલની અંદર મળી રહ્યા નથી. અને વિદેશની અંદર પણ કોઈ એવી મિત્રો માંગ ઊભી થઈ થતી દેખાતી નથી. મિત્રો જેવા અમને મેસેજ મળશે કે જીરાના ભાવ કે વિદેશની અંદર કે ભારતનું જીરું છે તેની મિત્રો માંગ થશે તો સીધા આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી ડાયરેક્ટ મિત્રો તમને તમારા સુધી માહિતી પુગાડવાની કોશિશ કરશું. પણ મિત્રો હાલની અંદર જો તમારે જીરા વેચવા હોય તો તમે વેચી શકો, પણ તમને આ જ ભાવમાં તમારે જીરા વેચવા પડે એવું મિત્રો મારું એક અનુમાન છે. અને મિત્રો આમ જો જોતા વરસાદને કન્ડિશનમાં જોતા જીરાના ભાવ હમણાં કોઈ ચડે એવા કોઈ ડેટા મળી રહ્યા નથી, કેમ કે વરસાદ પણ અમુક ઘણા વિસ્તારની અંદર સારા પ્રમાણમાં વરસાદ પડી ગયા છે અને ઘણા બધા વિસ્તાર હજી બાકાત પણ છે અને તરાવડા પણ ભરાણા નથી, એટલે આના ઉપર પણ જીરાનો ભાવ ક્યાંક ને ક્યાંક નક્કી થશે. પણ થોડું ઘણું મિત્રો ચિત્ર સ્પષ્ટ મને દેખાતું લાગે છે, દેખાય છે કે હાલની અંદર જીરાના ભાવ અત્યારે આ કન્ડિશનમાં વરસાદ પણ સારા પડી રહ્યા છે, જ્યાં જ્યાં મિત્રો વરસાદ પડે છે ત્યાં સારા એવા વરસાદ પડી રહ્યા છે. એટલે આમ જોતાં હાલની અંદર મહિનો દિવસ સુધી જીરામાં કોઈ અપડેટ થાય તેવું લાગી રહ્યું નથી. એટલે જે ખેડૂતોને પૈસાની જરૂર હોય, ખાસ જરૂર હોય તે ખેડૂતો જીરું વેચી નાખે, અને જે ખેડૂતોને હજી સધર હોય ખેડૂતો અને જરૂર ન હોય તો તે જાળવો, આગળના સમયમાં કંઈક ચિત્ર નક્કી થશે. અને મિત્રો જેવું જેવું ભાવની અંદર અપડેટ થશે એટલે સીધો આપણી ચેનલના માધ્યમથી તમારા સુધી માહિતી પુગાડશું. પણ જો તમે અમારો વિડીયો લાઇક કરેલો હશે અને સબસ્ક્રાઈબ કરેલો હશે અને ઓલ ઘંટડીનું જો મિત્રો નિશાન દબાવેલું હશે તો જ તમારા સુધી પહેલાં વિડીયો અમારો પૂગશે. બાકી મિત્રો ડાયરેક્ટ વિડીયો તમને મળશે નહીં, કેમ કે ટાઈમ લાગતો હોય છે આમાં. પણ જો ઓલ બેલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન છે તે તમે તમને જો દબાવેલું હશે આપણી ચેનલની અંદર તો તમને સૌપ્રથમ વખત વિડીયો અમારો પહોંચશે. તો જે ખેડૂત ભાઈઓ પાસે જીરું હજી પડ્યા છે અને વેચ્યા નથી તે ખેડૂત ભાઈઓ હજી આગળના સમયમાં જો તમારે રાખવું હોય તો ઓલ બેલ આઇકન ઘંટડીનું નિશાન દબાવી દેજો, જેથી કરીને મિત્રો અપડેટ કોઈ પણ આવશે જીરું વિશેની તો તુરંત જ તમારા સુધી મિત્રો હું મેસેજ પુગાડવા પુગાડવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો અને આ ખાસ જે ખેડૂતોને હજી સુધી વાવણી નથી થઈને, વાવણી લાયક વરસાદ નથી ને, તે ખેડૂતો ખાસ કોમેન્ટ કરે, જેથી કરીને હું તમારા તમારું નામ કોમેન્ટની અંદર તમારું નામ, તાલુકાનું નામ, ગામનું નામ તે ખાસ નાખું અને ખેડૂતનું નામ પણ ખાસ નાખું, જેથી કરીને મિત્રો હું આગળના સમયમાં ખાસ એવો વિડીયો બનાવવા જઈ રહ્યો છું અને તેની અંદર તમારું નામ અને સહિત અને વિસ્તારનું નામ બધું આપણે વિડીયોની અંદર નાખશું, જેથી કરીને આગળ વિડીયો જાય અને બધાય બધાને ખબર પડે કે હજી સુધી આ વિસ્તારની અંદર વાવણી થઈ છે કે નથી થઈ. તો ખાસ કોમેન્ટ કરજો, જેથી કરીને અમને અમને ખબર પડે અને મિત્રો તમારો વિડીયો પણ ખાસ બનાવશું. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? ખાસ મિત્રો હું પણ એક ખેડૂતનો દીકરો છું અને મારી યુટ્યુબ ચેનલનો મિત્રો ચેનલનો ધ્યેય હંમેશા એક જ રહેલો છે કે ખેડૂતોને બે પૈસાનો ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. તો ખાસ આપણી ચેનલની અંદર તમે નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ મિત્રો હું પણ આપણી આ ચેનલ જે જે મારી છે તેની અંદર ખાસ પ્રયત્ન કરું છું કરું છું કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થાય. અને હા ખેડૂત મિત્રો, આ આપણી ચેનલની અંદર ખેતીલક્ષી માહિતી ખાસ આપવામાં આવે છે, બજાર ભાવ, ત્યારબાદ ખેતી કયા પાકને કેવી ખેતી કરવી પડે, ઊંડી છીછરી શું કરવું પડે, તે મિત્રો ટોટલ માહિતી આપણી ચેનલની અંદર આપવામાં આવે છે. અને હા, કોઈ પણ પાક હોય, જીરું હોય, મગફળી હોય, તેની અંદર એરંડા હોય, કોઈ પણ પાક હોય તેની અંદર કઈ દવાથી સારો ફાયદો થાય છે, કપાસ હોય અને કઈ દવાથી મિત્રો રિઝલ્ટ સારા મળે છે, તો મિત્રો ટોટલ માહિતી અને બજાર ભાવ ખાસ ટોટલ માહિતી આપણે ચેનલની અંદર ખેડૂતોને મળી રહેશે. તો આ એક જ પ્લેટફોર્મ આપણું એવું છે કે તેની અંદર બજાર ભાવ પણ મળી રહેશે, ખેતીની માહિતી પણ મળી રહેશે અને મિત્રો જીરોથી લઈને અને સો ટકા સુધીની ટોટલ માહિતી આપણે આપીએ છીએ. ટૂંકમાં આપણો જે પાક છે તે પાક જ્યારે આપણે તે પાકની જમીન જે આપણે તૈયાર કરતા હોય ત્યાંથી લઈ અને પાક પાક જે આપણો છે તે હાર્વેસ્ટ થતો હોય ત્યાં સુધીના વિડીયો મિત્રો આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે અપલોડ કરીએ છીએ, જેથી કરીને ખેડૂતોને મૂંઝવણ ન આવે અને ક્યાંક ને ક્યાંક બે પૈસાનો ફાયદો થાય. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, જય સુધી રજા આપશો.